ઉત્તર ઝોન કચેરીની 50 લાખની વરસાદી કાસની કામગીરી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના 50 લાખનું કામ થયું કે નહીં, BBN સમાચારના માધ્યમથી વાસ્તવિક હકીકતના દ્રશ્ય નિહાળો.
વાત કરીશું આપણે વડોદરા શહેરના ઉત્તર ઝોન કચેરીની કે 50 લાખ રૂપિયા જેટલું કહેવાય કે ભૂકી કાસની સફાઈ અને વરસાદી કાસની સફાઈ માટે જ્યારે ફાળવવામાં આવતા હોય અને તે પણ 50 લાખ રૂપિયા ક્યાં વાપર્યા છે તે ખાસ કરીને આજે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે કે પબ્લિકના પૈસા ક્યાં છે. તમને બતાવીએ લાઈવ દ્રશ્ય કે હાલ અમે ઊભા છે વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે, જે કહેવાય કે ભૂકી કાસનો કાસ તો આખો નાનો કરી જ દેવામાં આવ્યો છે. સાથે જ જે રીતે જુઓ છો કે મોટી ને મોટી જે વોલો છે તે વોલ પણ હાલ અહીંયા પડેલી છે અને જે લેવલ કહેવાય કે લેવલ માત્ર ને માત્ર અહીંયા જે છે તે માત્ર 5 ફૂટની પણ ઊંડાઈ ધરાવતું નથી. એટલે જોવા જઈએ કે જ્યાં આગળ 20 ફૂટ સુધીના અત્યારે જે જગ્યાઓમાં પાણી આ ભૂકી કાસના ભરાયા છે, વિસ્તારોના નાગરિકોને ક્યાંક ને ક્યાંક જે સમસ્યા થઈ સતત કહેવાય કે વરસાદમાં જેવી રીતે કહેવાય કે અવિરત વરસાદ પડ્યો, સાથે જ કહેવાય કે જે રીતે કહેવાય કે અવિરત વરસાદ બાદ કહેવાય કે જે આજવા ડેમના જે પાણી છોડવામાં આવ્યા અને તે પાણી કહેવાય કે જ્યારે આ જગ્યા પરથી પાણી ના નીકળવાના જ કારણે કહેવાય કે સંપૂર્ણ જે વિસ્તાર હતો ચાણક્યપુરી સમાનો તે તમામે તમામ જે વિસ્તાર હાલ ડૂબ્યો છે. પણ કહેવાય કે અધિકારીઓને નાગરિકોના હિત માટે કામ કરવાની કહેવાય કે થોડીક પણ પડી નથી, તે આ સાબિત કરી બતાવે છે. માત્ર ને માત્ર લાખો લાખો રૂપિયાનો પગાર તો લઈ જ રહ્યા છે, પણ સાથે સાથે કહેવાય કે નાગરિકોની સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે. કેમ કે જે કામગીરી કરવાની થાય કોઈ કામગીરી નથી. આ માટીના જે થર જામેલા આપ જોઈ રહ્યા છો અમારી સાથે કે કોઈ પ્રકારે અહીંયા મશીનરી પણ આવી નથી. પણ જોવા જઈએ તો બોમ્બેથી કહેવાય કે એક મશીનરી મંગાવવામાં આવી હતી અને તે સ્પેશિયલ ભૂકી કાસમાં ઉતારવાની છે અને ભૂકી કાસની જે સાફ સફાઈ કરવાની છે. ત્યારે તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે માટીના જે થર જામી ગયા છે, જ્યાંની ઊંડાઈ છે કે 20 ફૂટથી વધુ આ ઊંડાઈ ધરાવતી વિશ્વામિત્રી આ ભૂકી કાસ છે, સતત પાણીમાં ડૂબતો રહે છે. તેના જ કારણે આજે તમને કહેવાય કે આ ભૂકી કાસથી લાવું એક દ્રશ્ય બતાવ્યા કે અધિકારીઓ જે કહેવાય કે ઉત્તર ઝોનના અધિકારીઓ 50-50 લાખ રૂપિયા સુધીની કહેવાય કે મબલખ રૂપિયા લે છે આ કામગીરી કરવા માટે, તે છતાં પણ તેઓ કરતા નથી. માત્ર ને માત્ર પોતાના ખીજા ભરવાના જે કામગીરી કરી રહ્યા છે તેમને હું ખાસ ચેતવણી આપી દઉં છું કે હવે મારા વિસ્તારમાં, હવે મારા બરોડામાં જો તમારા લીધે માનવ સર્જિત હવે પૂર આવશે તો અમે તમને છોડવાના નથી. નાગરિકોમાં તો રોષ છે, તમામે તમામ વડોદરાવાસીના અંદર રોષ છે, કેમ કે આ જે પૂર હતું એ માત્ર માનવ સર્જિત પૂર હતું અને તમારા કારણે આખું મારું બરોડા ડૂબ્યું છે. તમારા કારણે કહેવાય કે 5-5 દિવસ સુધી નાગરિકો ભૂખ્યા તરસ્યા અને પ્યાસા રહ્યા છે. જ્યારે આજે 100-100 રૂપિયા તમે વેચવા નીકળ્યા છો ને, તો આ નાગરિકો પણ હવે તમને ક્યાંક ને ક્યાંક તેનો પરચો બતાવશે.